હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો આપણે વિડીયોમાં વાત કરવી છે શેર પ્લેજ માર્જિન, કે તમે તમારા બ્રોકર પાસે શેર પ્લેજ રાખી શકાવો છો અને એના ઉપર કઈ રીતે કામ કરી શકો છો શેર બજારમાં, એની થોડીક વાત કરવી છે. વાત મારી સમજણ મુજબ હું કરું છું અને મારા જે ખાતું મારા બ્રોકર પાસે છે એમાં મેં મારા રિલાયન્સના અને એપીએલ એપોલોના શેર મેં બ્રોકર મેં માર્જિન ભાઈ પ્લેજ કરાવેલા છે. અને પ્લેજનું આપણે સાદી ભાષામાં જો કહીએ તો કે ગીરવે રાખેલા છે, આપણે બધા સમજતા હોય, પરંતુ શેરબજારમાં એના કેટલાક નિયમો હોય છે. બીજી આપણે ધારો કે આ શેરબજાર વગરની વાત કરવા તો આપણે ક્યાંય ગીરવે રાખા તો એની સામે આપણને કેશ મળે છે, પરંતુ આમાં આપણને કેશ મળતી નથી. ધારો કે કોઈ શેર તમે ગીરવે રાખો ને એની સામે તમને જે માર્જિન મળે એ તમે કેશમાં ઉપયોગ કરી શકતા નથી, પરંતુ એનો કેવી રીતે ઉપયોગ કરે છે અને કઈ કઈ જગ્યાએ કામ આવે છે અને કેટલું એનું થાય છે એ આપણે ચર્ચા કરવા. શ્રે શેર પ્લેજ માર્જિન શું છે? શેર શેર પ્લેજ માર્જિન એટલે કે શેર કોઈ તમે તમારા બ્રોકરેજ પાસે ગીરવે રાખો તો એમાં શેરની જે કિંમત હોય એના બ્રોકરેજના બધાના અલગ નિયમો હોય છે. કોઈ સિત્તેર ટકા માર્જિન આલે છે, કોઈ સાઠ ટકા લે છે, કોઈ એંશી ટકા લે છે. એમ તમને ધારો કે કોઈ શેર સો રૂપિયા ઉપર ચાલતો અને તમે શેરને પ્લેજ કરાવો તો તમે એના ઉપર સિત્તેર રૂપિયા સિત્તેર ટકા કે સિત્તેર રૂપિયાનો ઉપયોગ કરી શકો છો. અને હવે તમે કઈ રીતે ઉપયોગ કરો એની થોડીક વાત કરું મિત્રો. શેર માર્જિન તમે કેશમાં કોઈ ઉપયોગ કરી શકતા નથી, પરંતુ તમે જે આ માર્જિન છે એનો શેર ખરીદીમાં ઇન્ટ્રાડેમાં ઉપયોગ કરી શકો છો. એના નિયમ હોય છે કે આ ધારો કે આજ મારે બેંક ખાતામાં પૈસા નથી અને મારે શેર લેવા છે, તો મેં જે શેર પ્લેજ કરાયા હોય એમાં જે રકમ મારે એ આપણે તમને ડિમેટ ખાતામાં દેખાડતી હોય કે ભાઈ તમારે આ પાંચસો કે હજાર શેર તમે પ્લેજ કરાયા છે એની સામે આટલા વીસ લાખ કે પચીસ લાખ કે દસ લાખ કે પાંચ લાખ કે બે લાખ રૂપિયા તમે ઉપયોગ કરી શકો છો. તો એટલા માટે તમે ફટ દઈને શેર ખરીદી શકો. હવે શેર ખરીદ્યા પછી તમારે એ બ્રોકરેજના બધાના અલગ અલગ નિયમો છે. કોઈ બ્રોકરેજનો ચાર દિવસનો હોય કે પાંચ દિવસનો હોય, એ પાંચ દિવસે તમારે કાં તો શેર વેચવા પડે છે અથવા તો જે ખરીદી કરી હોય એટલી રકમ તમારે જમા કરવી પડે છે.
મિત્રો. અને તમારે જમા રકમ ના કરાવવી હોય તો પાંચ દિવસે તમને નફો મળતો હોય કે નુકસાન મળતો હોય, તમારે વેચી શેર વેચી દેવો. અને એ પાંચ દિવસમાં જે થાય છે એ લોકો વ્યાજ લેતા હોય છે. ઘણા બ્રોકરેજો વ્યાજ નથી લેતા, ઘણા બ્રોકરેજો વ્યાજ લે છે. એ વ્યાજ સામાન્ય વ્યાજ હોય છે મિત્રો. હવે તમે ખાસ કરીને ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં તેનો ઉપયોગ કરી શકો છો અને તેના નિયમ ત્રણ કે ચાર દિવસનો હોય છે મિત્રો, અને પૈસા ચૂકવવા પડે છે. ફ્યુચર અને ઓપ્શનમાં જે લોકો કામ કરતા હોય છે તે પણ આ શેરમાં શેર પ્લેજ માર્જિનનો ઉપયોગ કરી શકે. હવે આપણે ધારો કે તમે કોઈ શેર માર્જિનમાં મૂકવા હોય, તમારે પ્લેજ કરવા હોય શેર તમારે, તો એનો શું ચાર્જ હોય છે? એનો સામાન્ય ચાર્જ હોય છે, કોઈ લાંબો ચાર્જ હોતો નથી મિત્રો. અને તમારે એ માર્જિન કર્યા પછી તમે ઉપયોગ ના કરો તો તમારે કોઈ ચાર્જ ચડતો નથી એના. અને તમે કયા શેરને ધારો કે પ્લેજ કરી શકો મિત્રો? તમારા ડીમેટ એકાઉન્ટમાં પડેલા કોઈ પણ શેરનો તમે પ્લેજ કરી શકો છો, પરંતુ નવા ખરીદેલા શેર તમે તમારા ડીમેટમાં આવ્યા પછી, ધારો કે આજે લીધેલો શેર ત્રણ દિવસે કે બે દિવસે તમે પછી પ્લેજ માટે એને એપ્લાય કરી શકો છો. આ કેટલો સમય લાગે છે? સમય લાંબો લાગતો નથી મિત્રો. તમે તમારા બ્રોકરનું એક ફોર્મ હોય છે, એ ફોર્મ ભરીને તમે એને આપો એટલે તમને બીજે કે બીજે તમને શેર માર્જિનની રકમ મળી જાય મિત્રો. હવે આથી શેર પ્લેજ માર્જિનની વાત, અને જેને કાયમ શેર બજારમાં કામ કરવું છે એના માટે સારો વિકલ્પ છે મિત્રો. ધારો કે મારે હું ટીવી જોતો હોઉં કે કોઈ સર્ચ કરતો હોઉં અને મને એમ લાગે કે ભાઈ આજે આ કંપનીનો શેર લીધો હોય તો આપણે અઠવાડિયામાં સારો એવો નફો થાય એવો છે, પરંતુ આપણા પાસે આજ તો કેશ બેંકમાં છે ને, તો તમે શું કરો? તમારે કેશની સગવડ કરવી પડે અને પછી તમે શેર લઈ શકો. પરંતુ ધારો કે તમે શેર માર્જિન કરાયેલા, પ્લેજ કરાયેલા હોય તો તમે તાત્કાલિક ફટ જઈને શેર ખરીદી શકો, તો સોજ પડતા તમને નફો મળી જાય. આ કાયમ કરવાવાળાની વાત છે. આપણા જે લોબા રોકાણવાળાને તો અમુક લોબો કોઈ ફાયદો થતો હોય તો થોડો ઘણો ફાયદો થતો હોય છે, પરંતુ એક વાત મહત્ત્વની છે કે તમે ફટ જઈને શેર ખરીદી, શેર વધે, તમને થાય કે ભાઈ હવે વણ તો મારે વેચવો નથી, આ મારે લાંબા ગાળા માટે રાખવો છે, બહુ સારી કંપની છે, તો તમે બે કે ત્રણ દિવસમાં એનો સમય હોય, તમારે મેસેજ આવી જાય કે ભાઈ, કાલે તમારે એ ડેટ પૂરી થાય છે અને તમારે આટલા રૂપિયાની ખરીદી છે, તમારે આ પૈસા આ કાલે આપવાના છે. તો એ પ્રમાણે તમે બે ત્રણ દિવસ તમને જે સમય મળે એમાં તમે એ પૈસાનો ચેકની વ્યવસ્થા કરી શકો છો. બહુ સરસ કામ છે. હવે આપણે એક શેરની આજ વાત કરવી છે મિત્રો, Apollo micro system. આ સારી કંપની છે, ડિફેન્સની કંપની છે. કોને મેં વીસ વિડીયોમાં વાત કરી, એકસો વીસ ચાલતો હતો તો એ વાત થઈ છે. કોના પહેલાં છેક સો ચાલતો હતો એ વાત થઈ છે. ઘટીને સો આસપાસ આવી ગયેલો છે, સોથી નીચે જતો રહ્યો છે, ખૂબ ઘટ્યો છે, ચાળીસ થઈ અને હોય આવ્યો છે મિત્રો. પરંતુ કંપની ખૂબ રિટર્ન આપ્યું છે. એક વર્ષમાં બસો સત્યાસી ટકા અને પાંચ વર્ષમાં એક હજાર ટકા રિટર્ન આપ્યું. અને તમે ડિફેન્સની તો વાત કરો મિત્રો, ડિફેન્સ દોડે, જોરદાર દોડે છે અને નાની કંપની છે મિત્રો. અને ત્રણ હજાર ત્રણ હજાર ત્રણસો આસપાસનું માર્કેટ કેપ છે. પીએ થોડોક ઊંચો છે, વેલ્યુએશન ઊંચું છે, પરંતુ ભાવ ઘટ્યો છે એટલે વેલ્યુએશન નીચું થયું છે. આ મારે લખેલું છે એ જૂની વખતનું લખેલું છે, એટલે બધા ફંડામેન્ટમાં થોડોક ફારફેર આવશે. ભારતીય electronic data pattern, D C X system, Apollo micro, આ બધી કંપનીઓ છે એ ડિફેન્સની કંપનીઓ છે. ધારો કે મોટી કંપની છે એચયુએલ હિન્દુસ્તાન એરોનોટિક્સ, પછી Cochin shipyard, Mazagon dot com. આ મોટી કંપની મોટી કંપનીઓને કોઈ મોટો ઓર્ડર મળે, કોઈ વિમાનનો, કોઈ જહાજનો, જે કામ કરતી હોય, તો એની આ બધી સહાયક કંપનીઓ છે. અમને ફાળે થોડું થોડું કોમ આવવાનું જે કામ કરતા હોય મિત્રો. બધી કંપનીઓ ચાલવાની છે. Company development, electric, mechanical, defence sector સાથે જોડેલી કંપની છે અને લાંબે ગાળે સારું રિટર્ન અપાવે એવી કંપની છે. ઘટાડામાં તક છે. એંશી રૂપિયા, એકસો ચાળીસનો શેર એંશી રૂપિયા મળે. ઝડપી વધ્યો હતો. છ મહિનામાં કેટલું રિટર્ન છે કંપનીનું? છ મહિનામાં એકસો નવ ટકા રિટર્ન હતું, એટલે છ મહિનામાં ડબલ થયો હતો. એટલે છ મહિનામાં ઘટીને પચાસ ટકા તો ઘટ્યો જ હશે, પચાસ ટકા નહીં પણ ચાલીસ ટકા ઘટ્યો છે. તમે એકસો ચાળીસ હાઈ બનાવ્યો મિત્રો, તો એ પ્રમાણે તમે ઘટાડો ગણો તો ચાલીસ ટકાનો ઘટાડો છે. અને હવે વધશે, તમે એક બે વર્ષ પાંચ વર્ષ કંપની રાખો તમારે તો તમને એના પૈસાની ખબર પડે. શેરના પાવરની સાચી ખબર ક્યારે પડે મિત્રો? પાંચ વર્ષ રિટર્ન જોતું હોય, ધારો કે મેં કોઈ કંપની ખરીદી નથી આજે, તો કદાચ મને બે ટકા પાંચ ટકા પાંચ દિવસ છ દિવસમાં સારી કંપની હોય, સરસ દોડતી હોય, જો વચ્ચે લેવાઈ ગયો હોય તો મળી ગયો. પરંતુ પાંચ વર્ષ રાખો તો પાંચ ગણા દસ ગણા સારી કંપની કરી આપે. સારી કંપની ગોતો, નીચેમાં રોકાણ કરો અને એને ભૂલી જાઓ, તો જ પૈસા બનશે શેર બજાર. કંપનીઓ ઘણી ફેદોમાં જે ઊંચા દરજ્જે થતી હોય ને એમ તો છોડી જ દો. જે ફંડામેન્ટમાં ઠકાણું નથી હોતું, આ ઉર્જા ગ્લોબલ જેવું, અને ચાલીસ રૂપિયા પર જતો રહ્યો હતો. ચાર રૂપિયે મેં ભાડ્યો હતો, દસ રૂપિયે મને ખબર હતી કે ઉર્જા ગ્લોબલ છે, પણ ચાલીસ રૂપિયા પર પકડ્યો હતો અને વળી એવો ઘટ્યો છે. એના ફંડામેન્ટ ચેક કરો તો એમાં કશું નથી, વેચાણમાં વેચાણમાં કોઈ તથ્ય વગરનું. પાયો મજબૂત હોય એવો શેર ગોતો અને લાંબો સમય રાખો. મિત્રો, thank you, આભાર.